લો ચોરી કરવા ગયેલો ચોર ફસાયો. સુરતના અશ્વિની કુમાર વિસ્તારમાં બંધ મકાનમાં ચોર ત્રીજા માળે ચોરી કરવા ગયો, ત્યાં જ મહિલાની નજર તેના પર પડતા ચોર ચોરની બૂમો પાડી હતી, જેથી ચોર ત્રીજા માળે પાઇપ પરથી બીજા માળે મકાનની ગેલેરીમાં પહોંચી ગયો હતો. જોકે બીજા માળે મકાન બંધ હોવાથી ગેલેરીમાં ફસાઈ ગયો હતો. અશ્વિની કુમાર વિસ્તારમાં એક ચોર ગત મોડી રાત્રે ત્રીજા માળે ચોરી કરવા દાખલ થયો, પરંતુ મકાન માલિકની નજરે ચડી ગયો અને અંતે ફસાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ ચોરી કરવા આવેલ ચોરે ત્રીજા માળની બારીમાંથી ઘરમાં પ્રવેશ કર્યો. જોકે તે દરમિયાન મકાનમાં રહેતી એક મહિલાની નજર તેના પર પડી ગઈ. મહિલાએ તુરંત જ ચોર ચોરની બૂમો પાડી, જેથી ચોર ગભરાઈ ગયો હતો. ગભરાટમાં તે ત્રીજા માળની પાઇપ પકડીને તે નીચે ઉતરવા લાગ્યો અને બીજા માળની ગેલેરીમાં જઈ પહોંચ્યો. જોકે સંજોગથી બીજા માળનું મકાન બંધ હતું, જેના કારણે તે ગેલેરીમાં જ ફસાઈ ગયો હતો. મહિલાની બૂમો સાંભળીને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. પછી ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી. ફાયરમેને દોરડાની મદદથી ચોરને સુરક્ષિત રીતે નીચે ઉતાર્યો અને તેને પોલીસના હવાલે કર્યો. પોલીસ દ્વારા ચોર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે.